વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 10 છે 5 વડે ભાગાકાર. સામાન્ય રીતે ગણિતમાં ભાગાકાર એ જટિલ અને કંટાળજનક પ્રક્રિયા છે. જો આની ટૂંકી પ્રક્રિયા હોય તો બહુ મજા પડે. કોઈપણ સંખ્યાને 5 વડે ભાગવી હોય તો એ સંખ્યાના બમણા કરો અને એક દશાંશ ચિહ્ન મૂકી દો. દાખલા તરીકે અહીંયા 38 છે, 38ને 5 વડે ભાગવા છે તો 38ને 2 વડે ગુણી નાખો એટલે 76 અને એક દશાંશ ચિહ્ન એટલે એક પોઈન્ટ મૂકી દો, એટલે કે આનો જવાબ આવ્યો 7.6. સપોઝ 43ને 5 વડે ભાગવા છે તો 43ને 2 વડે ગુણી દો એટલે 86, 86 અને એક દશાંશ ચિહ્ન કાપી નાખો. માનો કે 431ને 5 વડે ભાગવા છે તો 431ને 2 વડે ગુણી દો એટલે કે 2 1 2, 2 તેરી 6, 2 ચોક 8, 862 અને એક દશાંશ ચિહ્ન મૂકી દો 86.2. આ રીતે મહાવરો કરવાથી આપણે મોટામાં મોટા ભાગાકાર આસાનીથી કરી શકીએ. હવે અહીંયા આપણે થોડા ઉદાહરણો જોઈએ કે 48ને 5 વડે ભાગવા છે તો પહેલું કામ શું કરીશું? 48ને 2 વડે ગુણી દેશું. 48 ગુણ્યા 2 એટલે કે 8 દુ 16નો છગડો વધી આવી 1, 4 દુ 8 ને 1 9, 96 એટલે કે આપણો જવાબ થશે 9.6. સપોઝ 78, 78 છે, એને 5 વડે ભાગવા છે. યાદ રાખો, 5 વડે ભાગવાને બદલે 2 વડે ગુણી નાખો. 8 દુ 16નો છગડો વધી આવી 1, 2 સત્તા 14 ને 1 15, 156 એટલે કે જવાબ આવ્યો 15.6. આ તો મજા પડે એવું છે. તો થોડા ઉદાહરણ હજી જોઈ લઈએ. સપોઝ 98ને 5 વડે ભાગવા છે તો 98 ગુણ્યા 2, 8 દુ 16 વધી 1, 9 દુ 18 ને 1 19, એટલે કે 19.6 આનો જવાબ. હવે થોડી મોટી રકમ લઈએ કે 432ને 5 વડે ભાગવા છે તો પેલું કામ 432 એને ગુણ્યા 2, 2 દુ 4, 3 દુ 6 અને 4 દુ 8, એટલે કે જવાબ આવશે 86.4. હજુ એક મોટી રકમ લઈ લઈએ, 493, આને 5 વડે ભાગવા છે તો શું કરીશું? 2 વડે ગુણી નાખીશું. 3 દુ 6, 9 દુ 18નો 8, વધી 1, 4 દુ 8 ને 1 9, એટલે કે જવાબ આવ્યો 98.6. આમ કોઈ પણ સંખ્યાને આપણે હજુ એક જોઈ લઈએ, 5 વડે ભાગવી હોય તો ખૂબ આસાન કામ છે. એને પહેલાં 2 વડે ગુણી દો. 7 દુ 14, વધી 1, 9 દુ 18 ને 1 19, વધી 1, 4 દુ 8 ને 1 9, એટલે કે 99.4. તો મિત્રો, કોઈપણ સંખ્યાને 5 વડે ભાગવી હોય તો એના બમણા કરી અને એક દશાંશ ચિહ્ન કાપી દો એટલે આપણો જવાબ મળી જશે. તો આ પ્રકારે મહાવરો કરશો ને. હવે આ જ નિયમ 50 માટે હોય તો સંખ્યાના બમણા કરી અને 2 દશાંશ ચિહ્ન મૂકવાના, ખરું ને? તો આ પ્રકારે તમે પ્રેક્ટિસ કરજો. All the best.